વડોદરા વોર્ડ નંબર 12ના કાર્યકર્તા મનીષ ગોસ્વામી સાંસદ રંજનબેન ભટ્ટના સમર્થનમાં આગળ આવ્યા. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 12ના કાર્યકર્તા મનીષ ગોસ્વામી સામે રંજનબેનના સમર્થનમાં આગળ આવ્યા છે અને મનીષભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું કે બેનની ટિકિટ જે કાપવામાં આવી છે બહુ ખોટું થઈ રહ્યું છે. મોરી મંડળના જે બે નેતાના કહેવાથી રંજનબેનની ટિકિટ આપવામાં આવી છે એ યોગ્ય નથી, જેથી હું અત્યારે ઉપવાસ આંદોલન પર બેઠો છું. સાથે એવી ચીમકી પણ આપવામાં આવી હતી કે મંગળવાર સુધી રંજનબેનના સમર્થનમાં કોઈ ફેસલો નહીં આવે તો મંગળવારે બપોર પછી શું થશે એ તો મને પણ ખબર નથી, એવી ચીમકી મનીષભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં આવી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
મુખ્ય ઉદ્દેશ એ છે કે ગઈકાલે જે બેનની ટિકિટ જાહેર થયા પછી બી ટિકિટ કપાઈ છે, એ અમારા સૌ કાર્યકર્તાઓને લાગણી દુભાયેલી છે. બીજી વસ્તુ કે વડોદરા શહેરના મોવડી મંડળોએ ના કહેવાથી બેનની ટિકિટ કપાઈ છે. આક્ષેપો એવા નાખ્યા છે કે બેન એ છબીમાં ખરડાયેલા બી નથી. નાનામાં નાનો કાર્યકર્તા ફોન કરે તો એની ટાઈમ ફોનનો જવાબ આપે છે. કાર્યાલય આપણે કીર્તિ એની સામે કાર્યાલય ખુલ્યું છે, ત્યાં બી તમે કોઈ બી નાનામાં નાનો કાર્યકર્તા જાય કામ લઈને તો બી એના સંપૂર્ણ રીતે કામ સાંભળીને એમના કામ કરતા રહે છે. બીજી વસ્તુ કે એમના બેન એવું કહે છે કે ભાઈ મેં મારી જાતે, પણ અમે એવું નથી માનતા, ઉપરથી દબાણ આવ્યું છે કે ભાઈ તમે ટિકિટ પાછી લો. અમે સંપૂર્ણ વિશ્વાસ છે કે ભાઈ વડોદરા શહેરના મોવડી મંડળ એમના તાનાશાહીના લીધે આ કેસનું નિવારણ કર્યું છે. બીજી વસ્તુ કે આના સમર્થનમાં હું બેનના સમર્થનમાં એટલે હું આવ્યો છું કે બહુ તાનાશાહી ચાલી છે. 6-6 મહિને બ્લડ કેમો ચાલે છે, એના પૈસા ગજવામાં જાય છે. કોર્પોરેશનના મોટા વહીવટીદારો હોય એ પૈસા આવે એ ગજવામાં જાય છે. વડોદરા શહેરના જે મોવડી મંડળોના ગજવામાં જાય છે. એટલે નાનામાં નાનો કાર્યકર્તાની કોઈ વેલ્યુ નથી, બસ એમને ચૂંટણી આવે એટલે કાર્યકર્તા યાદ આવે છે. બીજી વસ્તુ કે મેં મંગળવાર સુધી મારી ભૂખ હડતાલ પર હું બેઠો છું. મંગળવાર સુધી કોઈ નિર્ણય નહીં આવે તો આગળ શું થશે મને ખુદને ખબર નથી.
તમે જે આક્ષેપો કરી રહ્યા છે, તમારા પાસે પુરાવા છે? કેટલા કાર્યકર્તાઓ છે?
જો પુરાવા તો કોઈની પાસે પણ જે જોઈએ છે, સાંભળીએ છે, આખો કાનોથી સાંભળ્યું છે અને જોયું છે, એ જ અમારા એનાથી વિશેષ પુરાવા કયા હોય?
તમે કયા
કોઈ લેખિતમાં તો કોઈ આપે નહીં.
તમે કહી રહ્યા છો કટકીબાજી ચાલે છે, એટલે પુરાવા હશે ને તમારા?
કટકી એટલે તમે 6-6 મહિને બ્લડ કેમ્પ કરો, એ જેટલા બી બ્લડ કેમ્પ નો ડોનેશન આવતું હોય, બરાબર, એ ડોનેશન રૂપિયા વેચાઈ જાય છે.
કેટલા કાર્યકર્તાઓ સમર્થનમાં છે?
કયા સમર્થન?
બેનના સમર્થનમાં કેટલા કાર્યકર્તાઓ છે?
ઘણા બધા છે, પણ હું આ વોર્ડ નંબર 12 અકોટા વિધાનસભા આવે, પણ હું વર્ષોનો બેનનો ચાહક છું.
તમે કયા વોર્ડમાં, કયા વિસ્તારમાં?
બેનનું ગમે ત્યારે કામ હોય છે, અમારું કામ હોય છે, બેન કરે છે, બેન ગમે ત્યારે એમનું કામ હોય અમે અડધી રાતે દોડીએ છીએ, એવા અમે કાર્યકર્તાઓ છે. અને એવું નહીં કે બેનના જ, હરેક આપણે વડોદરા શહેરનું કંઈ બી કામ કર્યું હોય અને અડધી રાતે કામ પડ્યું છે. આ કેયુરભાઈ રોકડિયાના જ્યારે યુવા મોરચા પ્રમુખ હતા ત્યારે બી હું બક્ષીપંચમાં હોવા છતાં મેં યુવા મોરચાનું કામ કર્યું છે. એવું નહીં કે આપણે કઈ ભાઈ આપણે ચલો બેનના જ છે, પણ અત્યારે એવું ચાલી રહ્યું છે કે ભાઈ આ લોબીનો માણસ છે, આ લોબીનો માણસ છે, એટલે છેલ્લા 3 વર્ષ અમને પદથી દૂર રાખે છે કે ભાઈ આ લોબીનો માણસ છે, આને દૂર રાખો.
તમને પદ નથી મળ્યું એટલે તમે અત્યારે
ના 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 ના, જો મેં પહેલાં બી કીધું કે પદની ક્યારે અમે ગરિમા લીધી નથી. આ દુઃખ એક વાતનું છે કે બેનની ટિકિટ કપાઈ છે.
સમર્થનમાં આટલા બધા કાર્યકર્તાઓ, તમે એકલા જ આવ્યા?
કાર્યકર્તાઓ બીકના મારે એટલે નથી આયા સામે ભાઈ, કે આ લોકો ગમે તે ઘડીએ મને એરેસ્ટ કરાવી શકે છે, મારા પર ખોટા કેસ કરાવી શકે છે, બરાબર, ગમે તે ઘડીએ મારી પર હુમલો થઈ શકે છે, એ મને ખુદને ખબર નથી. એટલે એ મોબાઈલમાં મારા ફોનના માધ્યમથી હરેક સમર્થન મારી જોડે છે.
તમારા આક્ષેપો કોના સામે છે?
આક્ષેપો વડોદરા શહેરના મોવડી મંડળના સામે,
એટલે કોણ?
મોવડી મંડળ કોઈ બી એક હોઈ શકે,
હા, પણ એમનું કોઈ નામ હશે?
કોઈ બી એક હોઈ શકે, કોઈ બી એક મોવડી મંડળ, ટોચના નેતા મોવડી મંડળ કોઈ બી એક હોઈ શકે.
જેમ કે કોણ?
જેમ કે હું એક કહું છું મિત્ર કે મોવડી મંડળ કોઈ એક ટોચના નેતા,
અચ્છા, જો તમે અત્યારે ખુલીને વાત,
બરાબર, હું નામ નથી આપવા માંગતો કે હું વાદ વિવાહમાં થવા નહીં માંગતો, પણ એટલું કહીશ એ આ લાઈવ સાંભળશે એટલે એને પોતાને ખટકશે કે ભાઈ આ મારા સુધી આવ્યું છે.
તમે નામ નહીં કહી રહ્યા તો એમને
હું ના ના એક જ વ્યક્તિ છે, ના ગભરાઈ રહ્યો નથી.
કે તમે ગભરાઈ રહ્યા છો?
હું વ્યક્તિગત એટલે કહું છું કે મારે મંગળવાર સુધીનું મારા બેનના સમર્થનમાં છું, બેનનું સમર્થન સારું આવે એના સુધી રાહ જોઉં છું. પછી મેં આપણા માધ્યમથી બોલવું છું કે એના પછી બપોર પછી શું થશે વડોદરા શહેરમાં એ મને ખુદને ખબર નથી.
તમે આક્ષેપો કરી રહ્યા છો તો કોઈ
હું એ જ કહું છું ને.
Subscribe now and press the bell icon. Never miss an update.